Hello guys, welcome back to another vlog. પોણા પાંચ વાગી ગયા છે, ચા બને છે. રોંઢાની ચા પાંચ વાગે બને છે અને અહીંયા હોય ચાનો ટાઈમ અઢી વાગ્યાનો, બે અઢી વાગ્યાનો ચા ચાનો ટાઈમ હોય ને બદલે અત્યારે પોણા પાંચ વાગે ચા બને છે.
પાંચ વાગ્યા બને.
બધા સુઈ ગયા હતા.
અઢી વાગે તો આજ ખાધું ને, પણ બે વાગે તો ખાઈ લીધું હતું.
ના, અઢી વાગે આપણે અહીંયા ઘરે પહોંચી ગયા.
ઘરે આવતા રહ્યા.
આજે અમે વાડીએ હતા, અઢી વાગે ઘરે આવ્યા અને બધા સુઈ ગયા. પર્વ, સોરી, દાદા અને પિયુષ ને ખુશી ત્રણેય સુઈ ગયા હતા. હું પર્વ જાગતા, મેં એડિટિંગ કર્યું, પર્વ એ ગેમ રહી મોબાઈલમાં. પછી મેં ઘરની સાફ સફાઈ ને એવું બધું કરી લીધું છે અને હવે આ બધા માટે ચા મૂકી છે. ઉઠી ગયા એટલે હમણાં ચા પી લઈ અને
વાળી હોઈ જાવ.
ઘરે
એકાદ કલાક પછી નીકળવાનું છે.
બધા ચોથામાં આમાં મેળાવી.
ત્યાં સુધીમાં બધા જે કામ હોય ને એ ફટાફટ કમ્પ્લીટ કરી લઈ.
હા હા એ તો ઓમ ટપારો હતો.
સ્કૂલે હોય સાડા છ વાગ્યામાં તો વેન આવી ગયો, મોડું થાય. તમને કઈ છે કે તમે હાલો
ધબાકા મારે, બીજું શું કહેવાય.
આવતા રવિવારે અમારે ભેગા આવતા રહેજો. અમે રવિવારે મૂકી જશું તમને. આવું છે કા?
મજા હોય તો ફરાર થઈ જાય તો હમણાં વાવી જોઈએ આ જૂના પણ ડુંગળી ડુંગળી તો લગભગ નહીં વાવવાનું. ઓલી પીટી છે.
નહીં,
તમારે ખાવા છે ગાંઠિયા?
એટલી એમ નહીં જવાનું ગાડી.
ખુશીબેન તો હજી સૂતા છે.
સા પણ આ ઘાટો થાય બહુ ભૂકી થોડી હજી ભૂકી થોડી નાખીએ ને તો ભૂકી થાય બહુ.
હા, બહુ બહુ વધારે છે. ઘેટાના દૂધનો ચા બનાવ્યો હતો આજે. અમે વાડીએથી લઈ આવ્યા હતા ઘેટાનું દૂધ.
ગાર્ડન દૂધ ઘેટાના નહીં,
બે એક જ થયું ને, ઘેટું ને ગાડર. તો
દૂધ થોડું ઘેટી ગાર્ડન કહેવાય.
ગાંડર ગાંડર ગાંડર
ગાડર કહેવાય. ભાયાવદરની છે ને,
બહુ સારું.
વાળી દો.
ભાયાવદરની સેવ ને ગાંઠિયા. બધા એને મળી આવી, કારણ કે હવે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. મોટા બા શું કરે છે જોઈ આવી. મોટા બા કહે છે આ ક્યારની આવી છે ને મને મળવા નથી આવતી.
અરે આ મેં કીધું આવ્યા નહીં, મારે જવું જ હવે.
લે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સારું હે ને?
સારું છે, તમને?
શું કરતા હતા?
આ સીવતી હતી, આનતી હતી ઓલું.
પગલું છણિયું બનાવ્યું?
ના રે ના.
તો કેવું બનાવ્યું?
આ પાથરવા. આ રહ્યું આવું લુગડું. ગમે એમ થેલી પાથરવાનું.
એમાં એમાં શું કર્યું? એમ નહીં, એમ કયો ને કે બનાવ્યું એમ.
હો. હા, ઉતેડા
ઉતેડા કર્યા.
એમાં સિલાઈ ભરી હોય.
સિલાઈ.
આવી વસ્તુ હોય ને એમાં સોય દોરેથી ટેભા ટાંકા ને એવું બધું લેતા છે ને, એ બધા બધા હોય ને ઉંમરવાળા, હા, એ બધા એને એવું ફૂલ ફાવતું હોય. જો કે આપણે ફાવે, પણ આપણે છે ને આટલું જે કોઈ બી એવી વસ્તુ હોય ને એનો રીયુઝ ન કરતા હોય.
આ ગઈઢા
અને આ પેઢી રહીને એ બધું એકો એક વસ્તુનો ઉપયોગ કરી લે.
આ ગઈઢા માણસ વધારે ફાવે. હમ ગઈઢા માણસ ગમે.
કાંઈ એટલે કાંઈ જવા ન દે કા મોટા બા ગઈઢા માણા.
કઈ ન જવા દ્યો. આ બધું હાલવાનું
હમ
મને ઓલો આ થીંગડા મારવાના નાવા હોય ને મને નથી આવડતા, એટલે મારી બેનને આવડે છે, પેલી વાવડી બારીનું.
જોઈ શિંગડા માર દઉં બે કોઈને પછી શિંગડા માર દઈ.
ઈ મેં એકવાર કીધું ને, મેં કીધું શું કરે છે? ઈ કે જો આ બુમણિયા ધોયા ને થીંગડા મારું. એટલે મેં લે, મને નથી આવડતા થીંગડા મારતા. તે કોઈ દી માર્યા ન હોય ને એટલે કે મને ન મારા હાહુ મને શીખડાવી, મેં મારી મારે આવું હોય કે નકર શીખડાવત હોય.
શિંગડા મારવાના તો હું હોય માથે માર દેવાય, પછી એક ઉપાડીને ઓટી દેવાય, બીજું ત્યાં હું હોય કરતી હોઉં.
તઈએ મારે કઈ એવું કરવા ઓટી દેવાય, પણ આમ
પણ જો હવે
બેઠા બેઠા ચા લૂજ હોય કા મોટા બા? સોય દોરો.
શું કરું તો એ ઓરવે નહીં પછી હવે કે
આ આ પગલું છણિયું ને એ બધું છે ને આ એને જાતે બનાવેલું છે. એક એક સાડીમાંથી આમ આમ એક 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 લીર ફાડી અને આ પછી આ ગુથીને આવી રીતે મોટી શેતરંજીને કેટલી બધી વસ્તુ બનાવેલી છે.
ઘણી બધી બધા વિશે આ ઓલી વર્ષા ભાભી કે મને બનાવી દેજો, વર્ષા ભાભી કે
બધા એને બનાવી દઈએ, પછી અમને વાઈટું કરી દઈએ ને એવા બધાય કામ કરતા હોય બેઠા બેઠા.
કઈ કઈ કરવાનું હોય કામ, બીજું શું હોય આપણે તો.
દોરી કરી દઈએ. મને દોરી કરી દીધી કપડા ઉકવવાની.
હા
કપડાં હુકવવાની દોરીને બધુંય જાતે બનાવે.
હમ. દોરી મેં એક બનાવી, આની બનાવી બે. સાડી ઓટે નહીં ને એ હાડીની દોરી બનાવીને તૂટે જ નહીં ઘડીકમાં જાય નહીં.
તૂટે નહીં. હા,
હમ
આવી બધી ક્રિએટિવિટી છે ને આ બધા સાઠ વર્ષ ઉપરના હોય ને એની પાસેથી જ શીખવા મળે.
હમ.
આ પેઢી એક વહી જશે ને પછી આવું કાંઈ કોઈ કરશે નહીં ને કોઈને કાંઈ આવડતું નહીં હોય. અમુક અમુક શીખી ગયા હશે ને આવડતું હશે.
હા શીખતા હોય ને આવડે ને એમ તૈયાર તમારે અહીંયા ક્યાં જરૂર છે, તૈયાર લઈ.
તૈયાર લઈ લેવાય, પણ જે આ હોય એ તો એના જેવું તો ન જ થાય ને. જે જૂનું બધું હોય એના જેવું તો ન જ થાય.
હમ. હજી મારે એક સાડી તોડીને આ કાટલીનું આસનું કરવું લીરું કરી એ હાથે જેમ અમે અમે ચોટા દઈ તો હું થાય તે જોવું છે મારે.
ખાલી શીખવું છે એવું નવું.
કાટલી એવું મેં કીધું હું તો
આડાવડી આમ ચોટાડે પછી આમ
આ મોબા મોબાઈલમાં મોટા બાને જો એવા વિડીયો ક્રિએટિવિટીના જોતા આવડતા હોત ને તો આ ડોસીમાં હે ને કેટલુંય કરી લેતા હોય.
એમ તો આવડે હો, એમ
ભલે ને, પણ એમ નહીં, સર્ચ મારીને ન આવડે ને
જોતો
એમ
તો તો આ કેટલુંય શીખી લઈએ એમ છે, એટલું બધું આવડે એમ છે.
હમ.
તને આવડી જાય.
તેની સાફ કરી બગાડ નાખ્યું.
હા, એ કઈ છે ને.
એક્ટિવિટી બધી એ કરવી બહુ ગમે અને નવું નવું આવડે ખરી.
આવડે જોઈ એટલે આવડી જ જાય, મોબાઈલમાં જોઈને જ આવડી જાય.
હમ, જોવે એટલે બધું આવડે. અત્યારે અંધારું થોડુંક થયું, થોડીક વાર પહેલા વરસાદ આવ્યો તો પલળી ગયું, વળી પાછું સુકાઈ ગયું.
બધું કરી જેવું હતું.
વરસાદ એ સારો આવ્યો હતો પણ ઝાપટું આવ્યું ટૂંકમાં.
નેટ ચાલુ જ હતું.
રાઈ કાઢી લીધી ને બગડી.
બહાર પડ્યા રહીએ ને એટલે સીધા બગડી જાય.
બહાર પડી.
આ હે ને વિરાજભાઈ બગાડવાની દવા હે. ઓય, આ વિરાજભાઈ બગાડવાની દવા હે.
આજ વરસાદ નો આવ્યો પાછો.
રાઈતે સારો આવ્યો.
જો અહીંયા અમારે મીટિંગ જાય એમ છે, ચા બને છે કિચનમાં.
આ રાત આવો તો એનો બહુ આવ્યો. ગામમાં નથી ના, ગામમાં બહુ, અહીંયા બહુ છે.
અહીંયા રોડે કોરા હતા, શોખમાં આવ્યો રોડ કોરા.
અને જે આવી મીટિંગ જામી હોય ને એટલે વરસાદની જ વાતો થતી હોય.
અરે બે ત્રણ આવ્યા, અમે તો વાડી એક જ પાણી તેમાં હમાય એક દેખાય.
એટલે અમે એમ કહીએ સીમમાં તો અહીંયા નથી.
કેટલો વરસાદ પડ્યો અને કઈ બાજુ વરસાદ હતો અને એવી જ બધી વાતો હાલતી હોય.
અહીંયા ફળિયામાં બાપા બેસી ગયા છે અને સરસ મજાનું એવું ચીકુનું બહુ મોટું એવું ઝાડ છે. ઉનાળામાં આવે ને બાપા ચીકુ?
ઉનાળો આ ફાલ લાગતો જાય, પછી શિયાળો બેસીને નથી આવતો.
અત્યારે ફાલ લાગે.
ફાલ લાગે.
હા હા, ફૂલ ઉઘડવા માંડ્યા છે આમાં. ઓલી બાજુ છે સીતાફળી, અહીંયા રીંગણીના રોપા છે, અંજીર છે, લીંબુ છે અને શું છે ઈ?
રેવડ જામ. ઓલી ના ભાઈ, ઓલી ઝીણા ઝીણા છે ને એ રોપ છે ટમેટીની.
જામફળી છે ટમેટીના.
એ ટમેટીની, એ રીંગણી.
થોડું ઘણું શાકભાજી વાવવાનું કા ફળિયામાં.
ઢુકડું એ બસ.
અમારા દાદા છે ને, આ એના મોટા ભાઈ છે આ, અને I think નેવું વર્ષે પહોંચવા આવ્યા છે હવે.
નેવું પંચાણું.
નેવું ઉપર થઈ ગયા છે એમ કે છે. નેવું ટપી ગયા બાપા કા. રોકાઈ જાઓ બાપા કે ગાંઠિયા બાઠિયા બનાવશું, પણ પર્વ ખુશી ને બેયને સવારમાં છે ને વહેલી સ્કૂલ હોય ને એટલે રોકાઈ ન શકે.
મજા આવે.
મજા આવે, બેહવાની મજા આવે, ખાવાની મજા આવે.
હમ
ઘરના બીજું બે બે મજા આવે.
ના બે તો ભેગા હા, એ તો બે જ રાખ્યો.
અમે તો અહીં બેઠા જ હોય.
હે.
આજે જ.
આ ચૂલે જ અમે અહીંયા ગાંઠિયા બનાવતા હોય.
ગાંઠિયા બનાવ્યા હમણાં નહોતા.
પછી અહીંયા બેઠા હોય, સાંજે ગાંઠિયા ખાવા અહીંયા ખાઈ.
રૂબરો
હારું હારું. ઓલ ઓલ ટાટા.
આવજો. કેટલા મસ્ત ઇંગ્લિશ ગુલાબ છે, તો બારે માસ ગુલાબ તો આવ્યા જ રાખે છે આમાં. દેશી ગુલાબ ને ઇંગ્લિશ ગુલાબ બે સાથે છે. એ દેશી છે, આ બાજુ આ ઇંગ્લિશ ગુલાબ છે.
હવે એને ભાઈ ચોમાસું આવ્યું કા, હવે મારે બે ડાયરું વાડીએ લઈ જવું, બહુ વાત હાલે કા.
અને અહીંયા છે નાગરવેલ.
મને બહુ ભાવે.
આમ તો બધાયની ઘરે એટલા બધા ઝાડવા છે. અને આ છે પેશન ફ્રૂટ. ચલો ફાઇનલી હવે જાય છે હો. ખાવાનું મન થાય નહીં, કારણ કે અત્યારે બેસવાની મજા આવતી હોય અને રસ્તામાં છે ને ઘેટા ને બકરા ને એ બધા છે ને આ, આ ટાઈમે જાય ને તો થોડાક એવા ઓછા થઈ ગયા હોય, નહીંતર ઘેટા ને બકરા ને એ બધા આવે ને તો આખા રસ્તે છે ને ગાડી સ્ટોપ કરતી જવી પડે, એટલે અમુક ટાઈમ પહેલાં નીકળી જાય. હવે ખુશીબેન ઊંઘ થઈ ગઈ ને? ખુશીબેન આજે થોડુંક છે ને તડકો સબ વાડીએ લાગ્યો ને તો હેડેક થતું હતું, એટલે અત્યારે સૂઈ ગઈ હતી, તો હવે ઉઠી છે. બસ હવે જવાની તૈયારી થઈ ગઈ છે. વાસણ સાફ કરવાનું મારે છેલ્લું કામ હતું તો એ પતી ગયું છે. બસ નીકળી છે અહીંયાથી. સામાન અમારો તૈયાર થઈ ગયો છે.
હાલો મોટા બા.
હા, રાજા પીતા તઈ મને વાર લાગે.
હિસાબ કરતા આવડે?
હિસાબ એકલા બગડા આવડે, ઓમ ના આવડે.
હમ અમારી બડી માં હે,
ઓલું વાય કે એવું ન લખતા આવડે. હા, આવજો.
મોટા બા.
કેટલી ચોપડી ભણ્યા?
લગભગ વેકુઈમાં વેકુઈમાં
હે, વેકુડમાં એટલે શું?
ખેતીમાં.
હા, સ્કૂલે જ નથી ગયા કોઈ દી, ભણવા જ નથી ગયા.
ના રે ના, ને બ બ હતા તમતા આવતા ગઈ બાના વર વરદી નજરા રાખે. એક બેન દોણી લે ને એક બેન ભાત લે.
પણ સ્કૂલે જતા તો હિસાબ કરતા ને એમ આવડી ગયું ને બધું,
આવું આવડે, ઓમ કઈ ન આવડે કઈ.
ભલે ને એકડા બગડા નહીં આવડી ગયું.
એવું આવડે, ધીરે ધીરે થઈ જાય, જરીક વાર લાગે, ધીરે ધીરે હાલ થઈ જાય.
હા, જો કે કોઈ દિવસ સ્કૂલે ગયા નથી પણ તો હિસાબે કરી લે છે અને બીજી બધી એક્ટિવિટી તો જેમ વિડીયોમાં બતાવી એમ એવું જ બધું ફૂલ ફાવે છે.
હમ. બધું આવડી જાય, જો એટલે બધું આવડી જાય. હા, એકલા બગડે તો આવડી ગયા.
જોવે એટલે બધું આ બનાવતાય બધું આવડી જાય. કા મોટા બા?
હમ, જો એટલે બધું આવડી જાય, એકલા બગડે આવડી ગયા. જો હિસાબ કરો.
સારું હાલો આવજો, હવે અઠવાડિયા પછી પાછા આવશું.
હા, આવજો.
ગામમાં છે ને વેચાવા આવે ને એટલે આવું લાઉડ સ્પીકરમાં છે ને બોલે એટલે બધાય લેવા માટે જાય. તો મારા પાછળનો રોડ છે ને ત્યાં પાછળની શેરીમાં અત્યારે કંઈક વેચાવા માટે એવું છે. અહીંયા અમારો ડેલો છે અને સામે જ નદી છે. પેલા ચોમાસું પેલો પેલો વરસાદ આવે ને અત્યારે સાપ ને એવું બધું આ નદીમાંથી બહુ આવે સીધું અહીંયા. તો અમારા ફળિયામાં ઘણી વખત સાપ ને એવું બધું હોય છે. ગાડીમાં અત્યારે થોડીક હવા ઓછી છે ને તો અત્યારે હવા ફૂલ કરે છે. હેલો,
आप तो वही हो ना जो ब्लॉग बनाते हो?
हाँ पहचानते हो आप?
हाँ, मैं रोज ब्लॉग देखती हूँ आपके।
Thank you so much vlog देखने के लिए. ગાડીમાં હવા ફૂલ થાય છે.
Bye
ચાલો, બાય બાય, ટાટા.
આવજો.
હાલો ભાઈ.
bye bye.
તો અમે જસ્ટ પાંચ મિનિટમાં પહોંચી ગયા છીએ નવા માત્રાવળ. જો આને મોજ કહેવાય, ખાટલા ઢાળીને સુવાની છે ને શેરીમાં આ ગામડે જ મોજ લઈ શકાય, સિટીમાં આવી રીતે કાંઈ સુઈ ન શકાય. અને આ મોજ કંઈક અલગ જ હોય. કેમ આ ગામડે જ આવે. વાહ ભાઈ વાહ, વાહ હીરો. પછી ઘરે આવીને એમ કે છૂટા હાથે સાયકલ હલાવી.
મમ્મી કે વૈણું.
બે દિવસ પહેલા છાપામાં આવ્યું હતું, મુંબઈ થાણે લંડનથી સોળ હજાર કિલોમીટર ગાડી ચલાવી અને થાણે આવ્યા એના મમ્મીને સરપ્રાઈઝ આપવા માટે.
હમ
લંડનમાં એના એની વાઈફ અને એના ફ્રેન્ડે બધાએ ટૂંકમાં હેલ્પ કરી, બધા કાગળિયામાં અને જવામાં બધા ભાઈ એકલા આવ્યા હતા, ટૂંકમાં એ બધી હેલ્પ કરીને એવી રીતે એ ટૂંકમાં આવ્યા.
હમ હમ
સાઠ દિવસનો પ્રવાસ કર્યો. ઘરે આવ્યા ને તો એની મમ્મી પાસેથી ઠપકો સાંભળવા માંડ્યો.
એ તો ખીજાય જ ને,
મા ઈ માં જ હોય એમ, એને ભલે છોકરો એટલું મોટું કામ કરીને આવ્યો હોય તો એ ટૂંકમાં એના માટે હા છોકરાને તકલીફ ના થવી જોઈએ એમ.
તકલીફ ના પડી છોકરાને.
તો એવું હોય છે. એટલે માં વેણું એટલે લે છોકરાઓને સાયકલ એવી રીતે હલાવતા હોય ને એટલે. પર્વ ગમે એટલું એવું કરતો હોય ને સાહસ, આવીને કહેતો હોય મમ્મા આ કર્યું ના કર્યું, લાગ્યો એ બતાવતો હોય, પણ મમ્મા પાસેથી એને દાંત સાંભળવા જ મળે તોય કરતો હોય. કેમ અત્યારે થોડીક ડેડી પાસેથી દાંત સાંભળવા મળી એટલે બેસી ગયા છાન મના ભાઈ. ગાડી ચલાવી છે અત્યારથી, શું કરવું અમારે કઈ સમજાતું નથી એનું. એકલા ગાડી ચલાવવી છે.
પોણા સાત થઈ ગયા.
સો પહોંચી ગયા છે અમે નિકાવા અને જાય છીએ અમારા બેનની ઘરે. પર્વ કે મમ્મીના નણંદ,
અને અમારા બેનબા.
નણંદ તો ના કહેવાય, બેન જ કહેવાય એને.
અમારા ફઈબા. અમારા
આપણી એજ ના હોય ને અને આપણા જેવા હોય એટલે મજા જ આવતી હોય, એટલે એ બેન જ કહેવાય.
હમ
હું એને એક આંગળી કરી. હેલો.
જો અમારા પેથુભાઈ આવ્યા.
નહીં લાવ ચા પાણી પીતા આવી.
હા,
એ બસ ને.
વાતું કરો.
તમારા ભાઈને ચા પીવડાવી દો ને, મેં કાજુ ને કિસમિસ ખાઈ લીધું જો અહીંયાથી.
હવે બેન ભાઈ બેન ચાને જોઈએ અમારે કા.
બહુ બેસાઈ ગયું, સાડા આઠ વાગી ગયા, હવે અહીંયાથી જાય છે.
ચાલો ચાલો, બાય બાય, ટાટા.
આવજો. આજ બહુ લેટ થઈ ગયું, બહુ બેસી ગયા.
એમાં નહીં ને.
સો ગાઈઝ, હવે પહોંચી ગયા છીએ રાજકોટમાં. સો ગાઈઝ, ઘરે પહોંચી ગયા છીએ. પરો તો આવીને ડાયરેક્ટ સુઈ ગયો હતો અને અત્યારે તો વાગી ગયા છે સાડા દસ થવા આવ્યા છે. હવે ભૂખ લાગી છે, અત્યાર સુધી ભૂખ નહોતી લાગી. પણ આ શખ્સે તો કંઈ ખાધું નથી એટલે હજી ભૂખ નથી લાગી. અને હું ખુશી બે ખાઈ છીએ રોટલી ગરમ ગરમ ચોપડેલી. મેં મારા હમણાં ગામડાની સિરીઝના બ્લોગ પસંદ આવ્યા હશે. બે ત્રણ દિવસ થયા, પાછા બે ત્રણ દિવસ પછી પાછા તમને રિપીટ જોવા મળશે, કારણ કે અમે જવાના છીએ એટલે. તો I hope તમને આજનો અમારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જલ્દી જલ્દી અમારી ચેનલને મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.